કર્તવ્ય ચેરીટેબલ ટ્રસ્ટ અને માંજલપુર યુવા સંગઠન ઘણા સમયથી સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યું છે. હાલ અત્યારે પવિત્ર દિવસો ચાલી રહ્યા છે. આવતીકાલે દેવ દિવાળીનો અવસર છે. અલગ અલગ ભક્તો ડાકોર દર્શન કરવા માટે જતા હોય છે અને પગપાળા જતા હોય છે. વચ્ચે વિસામામાં, એટલે કે જે પદયાત્રા કરતા જે ભક્તો છે તેઓ માટે મસાલા ખીચડી, પાપડ, સલાડ, અલગ અલગ નાસ્તાની વસ્તુઓનું આયોજન કર્યું છે. નિઃશુલ્ક આયોજન આ ટીમ દ્વારા કરવામાં આવી રહ્યું છે. કર્તવ્ય ચેરીટેબલ ટ્રસ્ટ, માંજલપુર યુવા સંગઠન દ્વારા એક સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. સાથે ડાકોરની સાથે સાથે ફાગવેલ પણ ભક્તો ચાલતા જઈ રહ્યા છે, પદયાત્રા જઈ રહ્યા છે. જ્યારે ચાલતા જતા હોય ત્યારે પગમાં દુખાવો થાય તે સ્વાભાવિક બાબત છે. ત્યારે માલિશ માટેની પણ વ્યવસ્થા કરી આપવામાં આવી છે. એટલે કે બોડી જેનો પેઇન થતું હોય, જેના પગમાં પેઇન થતું હોય તે લોકોને રાહત પણ કરી આપવામાં આવશે. ખૂબ સરાહનીય કામગીરી. Spark Today News આ સેવાકીય કામગીરીને બિરદાવી રહ્યું છે.